જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો આજે તો આપણે જવાનું છે અમારી નવી દુકાને. એટલે દુકાન બનાવી એનો ઘણો ટાઈમ થયો છે, પણ અમારે ટાઈમ નહોતો વીડિયો બનાવતા. હું હમણાં તમને જઈને જ આપણે દુકાને બતાવી. અને જો બેન ભાઈ ભેગા અત્યારમાં ઉઠો છું માંડ્યા છે. તુલસી એ દીકા હા ગઈ છે એ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈશું ગામમાં.
જો મિત્રો, અહીંયા આપણું ઘર છે અને ત્યાંથી આપણે જઈએ છીએ ગામમાં. જય શ્રી રામ મિત્રો, જો આપણે આવી ગયા છીએ ગામમાં આપણી દુકાને અને આ પાછળ જો આ પછીદારની વઢુલી છે, આ બાજુ બકરા બેઠા છે. આપણે રોજ આવીને પેલા લીંડા વાળવા પડે, એ વાળીને પછી આપણે દુકાન ખોલવી છે. જો શીતલ આજ વહેલા આવી છે તો જો એ શટર ખોલે છે, એનાથી કદાચ ખુલી જાય એક તો કેમ લાગે છે? ખોલ ખોલ,
ખુલતા જ નહીં.
આવડો પેલા ખોલવું પડે જો આ હોય ને.
શીખ એવું હોય એ મને એમ થાય આમ. જો તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી દુકાને. તમને ઘરેથી કીધું એ પ્રમાણે આપણે તમને દુકાન હું બતાવીશ. તો જો આપણી દુકાન છે.
જો મિત્રો, આપણે દુકાનની અંદર જ આવી છીએ. શીતલ તો આપણે પહેલા વહી ગઈ છે અને એને જે સ્પેશિયલ આપણે કામ માટે જે કામ માટે લાવ્યા એને શરૂ કરી દીધું. બહાર તો એને સાફ સફાઈ કરી નાખી છે અને અહીંયા પણ જો વાળવાનું શરૂ કરી દીધું છે.
હા, જો તમને કીધું હતું ને ઘરેથી કે આપણે દુકાન તમને બતાવશું, તો આ અમારી, જો કે અમારું સપનું કહેવાય એમ, તો આ અમારી દુકાન છે. તો તમને પૂરી દુકાન આપણે બતાવી. તો જો આ આપણી દુકાન છે, હજી નાનકડી એવી દુકાન આપણે શરૂ કરી છે એમ. સોડા પણ છે, જો આપણે સોડાનું મશીન છે અને આ બધું આપણે કરિયાણાની વસ્તુ એમ કે રાખવી છે બધી ટોટલી. એમાં કુરકુરા તો સ્પેશિયલ આપણા ફેવરિટ હોય જ તે. ને આ મોટા ફ્રીજમાં શું હોય? રસ ને એવું.
હા.
જો આપણે દુકાને જો કે ઘણી વાર આવતા હોય પોતું ને એવું બધું મારો, પણ ક્યારેય આમ બહુ વધારે કઈ જોયું નહોતું. તો આજ આપણે મોટું ફ્રીજ પણ ખોલી જોઈએ, આમાં શું શું છે. રસના કીનને તો બહાર પડ્યા છે ખાલી. આ મલાઈ તમારે બરફની લાગે છે.
હમ
જો આમાં રસ ને એવું છે, મઠ્ઠો છે. અને ખાસ જે આપણે કહેવાનું છે, આપણે તુલસીના પપ્પા જે કામ કરે છે ને એ તમને કહેવાનું છે. કારણ કે જો આમાં સામાન એ બધો પડ્યો છે, તો અહીંયા સામાન છે, તો આ બધો સામાન જોતા તમને ખબર પડી જ જવી જોઈએ કે આ શેની વસ્તુ છે. તો આપણે તમને બતાવી દેવી કે તુલસીના પપ્પા ગોલા બનાવે છે અને બહુ મસ્ત ગોલા બનાવે છે. તો એ બધું કામ તો આપણે ગોલાનું તો બપોરે શરૂ થશે. તો તમને બધાને ખાસ એ કહેવાનું કે આવજો, અમારા નવો શોપ આપણે બનાવ્યો છે એમાં ગોલા ખાવા જરૂર આવજો, કારણ કે ગોલા તુલસીના પપ્પા સ્પેશિયલ બનાવે છે એટલા માટે.
તો ચાલો આપણે હવે આપણી સાફ સફાઈનું કામ શરૂ કરી દેવી અને તમને અમારું આ નવું શોપ જે અમે ખોલ્યું છે એ કેવું લાગ્યું એ જરૂર કહેજો પાછા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, કારણ કે હજી તો તમને આપણે પૂરા દિવસનું કામ બતાવવાનું છે.
અને આ દુકાને તમે ગમે ત્યારે આવી શકો, પણ આપણી જે દુકાન છે ગોલાની એ ખાવા તમે થોડાક સમયમાં જ આવજો, નકર તો આજ બંધ થઈ જાય.
હા, કારણ કે આપણે શરૂ કર્યું એનો ઘણો બધો ટાઈમ થયો, પણ એટલું બધું આમ કામ હોય કે નહીં, એટલે આમ બ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. તો આજે આપણે સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે. તો ચાલો હાલો તમે તમારું કામ શરૂ કરો સાફ સફાઈનું. જો આપણે તો આપણું સાફ સફાઈનું કામ શરૂ કરી દીધું છે અને આપણે જો સ્પેશિયલ સોડા પણ છે, આપણી સોડાનું મશીન પણ છે તમે જો. અને હવે તુલસીના પપ્પા, આપણે તો જો કે રોજ ન આવી, પણ તુલસીના પપ્પા રેગ્યુલર આવતા હોય એટલે જો એને તો આવી રીતના આમ ઘણું બધું એમ કે આવી રીતે સાફ સફાઈ કરવાની હોય. ચોકલેટના ગબલા ને એવું બધું છે, સરસ મજાની ચોકલેટો ને એવું છે.
અહીંયા આપણે સોડા મૂકતા એટલે એને ગ્લાસ બ્લાસથી અને થોડુંક ચીકણું થયું, પહેલા સાફ કરવું પડે ને અહીંયા.
શું લેવા આયા છે આશીષભાઈ?
તાનસેન ખાવી છે તમારે?
હમ જો અમારા આશીષભાઈ તાનસેન લેવા આવ્યો. તમે તાનસેન ખાવશો અહીંયા આશીષભાઈ? આમ તાનસેન કહેવાય. જોઈ ગયો જોઈ ગયો, હું ખાવ છો?
આઈ આઈ.
જો મિત્રો, આપણે અસ્ત વ્યસ્ત દુકાનમાં પડ્યું હતું એ શીતલે વ્યવસ્થિત ગોઠવી દીધું છે. અને હવે એનો ટાઈમ થયો છે ઘરે જવાનો. આ ખાલી ગેંડીનું થોડુંક સાફ કરીને પછી ઘરે જાહે.
પેલા તો હજી
અને એને પેલા જે કાંઈક એના જે કુરકુરિયા ને બધું કંઈક લેતી જાય હારવાર ભાડું.
આવો ભાડું નહીં લે, ઈ તો અમે તોય લઈ જઈએ, એવું થોડું છે. જો આમાં ડુંગળી બટેકા હોય તેમ છે ને.
હમ
જો મિત્રો, અમે બધી વસ્તુ ટોટલિંગ વસ્તુ રાખવી છે. જો આમાં પેટ્રોલ ડીઝલ બધી વસ્તુ રાખવી છે. અને જો હવે તો ઘણો ટાઈમ થઈ ગયો આવી હું, એને વાર લાગી ગઈ. દાળ છે બધી, મગની, અડદની, તુવેર, બધી દાળ પણ ટોટલિંગ વસ્તુ તમને એમ કે કરિયાણામાં.
કરિયાણાનો કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય અહીંથી પાછા નહીં જાઓ.
હા એમ. હમ અને હવે જો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને દુકાન તો સરસ મજાની આ તમને મેં પેલા બતાવી હતી એના કરતા ઘણી બધી આમ થોડુંક વ્યવસ્થિત એમ થઈ ગયું. અને હવે આપણે થોડા કુરકુરા ને એવું બધું લઈ, આમાં તો કરી લીધી છે, અને બધું કપડાં ને એવું ધોવાનું હોય એ બધું લઈને ઘરે જઈશું.
જો મિત્રો, શીતલ ઘરે જવાનું એને તો કોથળો ભર્યો છે ને તો લઈ જવાનો,
ત્યાં કોથળો ભર્યો, ખાલી હાબુ લીધા પાંચ કપડા ધોવાના લ્યો, અને એક રજવાડી ચટણી લીધી ને હજી કોથળો ભરવાનું બાકી છે, કુરકુરા બાકી છે. આ મોટા કિંગ આપવું છે. હા, આમાં ડીઝલ.
એમાં પેટ્રોલ. હમ ના ના, ડીઝલ ને પેટ્રોલ જ છે.
હવે તો કોથળો તો હવે ભરવાનો હોય, કપડા ધોવાના સાબુ ને એવું બધું લીધું, બીજું કઈ નથી લીધું તમ તારે.
એ તારો કોથળો ભર પછી ખબર પડે કેટલું લેશો એ.
હા,
મિત્રો, આપણે બપોર પછી ઘરે આવ્યા તો ફરફર ને બધું બનવા મળ્યું છે ઘરે. શું બનાવીશો?
આ જો ફરફર બનાવી, એક ખટલો ભરવાયો લીલા કલરનો, હવે આ ગુલાબી કલર શરૂ થયો છે, જો મસ્ત મજાનો.
અને જો આટલે આ ફરફર તમે બનાવી નાખેલી છે
એટલી નથી, એક ફળિયામાં ખાટલો મૂક્યો.
અને એક ખાટલો અહીંયા ફળિયામાં છે. લીલા કલરની ફરફર બનાવી છે અને આ બીજે ગુલાબી કલરની ચાલુ છે.
ગુલાબી કલર તો હજી શરૂ જ કર્યો છો. આપણે પાપડ ને એવું બધું કલર વાળા પેલા બનાવી નાખ્યા હતા પાપડ ને એવું, ને આજ તો ફરફર બનાવી દીધી. નવરા હતા કીધું હાલો થોડીક ફરફર બનાવી નાખી.
સવારે કોથળો એ પોતે લઈ ગઈ, ખાઈ ગઈ કે શું કે પડ્યો છે કઈ?
ઈ ફરફર થોડી હતી તો કુરકુરા હતા. ઈ તો ખાઈ ગયા ના ખાઈ ગયા હોય અત્યાર સુધી થોડા રે. જદિયામાં આવ્યા છે ખીસી સાખવા.
જરી જરી
સાખો નહીં કઈ ખૂટી ન જાય, મસ્ત લાગે.
ઝાડા નહીં થઈ જાય. લાડવો દીધો હોય એટલી દીધી.
હા, અને બા તો બધાને વરિયાળી શરબત પાવા મીંડ્યા છે. મારી મમ્મી આવ્યા છે આજ તો અમથા રોકાવા, એટલે તુલસી ખબર કાઢવા આવ્યા હતા. પણ ને
અને આ બાજુ અંદર છોકરાઓ કઈ રમતા હોય એવું લાગે છે. ફ્રી ફાયરમાં બધા મશગુલ થઈ ગયા, હુતા હુતા ફ્રી ફાયર રમે છે. ફ્રી ફાયર પ્રો બંદે નુબડે બંદે.
ઈ બધાયને છે ને હમણાં ફરફર પાડવા લઈ જવા. હાલો તો
ફરફર પાડવા નથી આવવાનું.
આમ તો
અમને ફરફર પાડવા નથી.
આ એનો સ્પેશિયલ રૂમ છે હો, ફ્રી ફાયર રમવાનો.
ભારત માતા, હમે કુછ નહીં આતા. અમે કુછ નહીં આતા.
જો આજે તો આપણે તમને પૂરા આખા દિવસનું આપણું રેગ્યુલર જે કામ હતું એ તમને બતાવ્યું. જો આજે આપણે સવારમાં તો તમને કીધું એ પ્રમાણે દુકાનમાં ગયા હતા અને પછી આપણે ઘરે આપણે ફરફર ને એવું બધું બનાવ્યું. અને અત્યારે આપણે સાંજે જો નીચે દાળ ભાત ને એવું બધું બાફવા મૂકીને આમ સરસ મજાનું વાતાવરણ છે, તો વાતાવરણને જોવા માટે આપણે ઘડીક એમ થયું કે હાલો તાબે જ આવી, એમ વરસાદ જેવું છે, એમ કોક કોક સાટાઈ પડે છે. તો હું તુલસી ને એના પપ્પા ત્રણેય આવ્યા હતા. તો જો તુલસી ને એના પપ્પા તો સરસ મજાના રમવાય માંડ્યા છે કા.
રમાડું છું ને દીકો.
તો આજ તુલસી પપ્પા જો કે ભાઈ દુકાન બેઠા છે ને એટલે થોડાક ફ્રી છે, એટલે ઘરે આવ્યા હતા અત્યારે રોંઢાકના, તો તુલસીને રમાડવાય માંડ્યા છે. તો આજનો આપણો જે તમારું રેગ્યુલર અમારું કામ હતું એ તમને બતાવ્યું. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને તુલસી ટાટા કહેજો, ટાટા.
સબસ્ક્રાઇબ કરજો. હવે તુલસી બાય બાય કહી દે.